અંબાલાલ પટેલની આગાહી, ચારથી આઠ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વધશે ઠંડી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી ચારથી આઠ ડિસેમ્બર દરમિયાન ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં નાગરિકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાનનો પારો ગગડીને દસથી ચૌદ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા છે. બે પાકિસ્તાની જાસૂસ પકડાયા. ગુજરાત એટીએસ એ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કરીને ગોવા અને દમણથી એક મહિલા રશ્મિન પાલ અને એક પુરુષ એકે સિંહની ધરપકડ કરી છે. આરોપીઓ સંવેદનશીલ વિસ્તારની માહિતી એકઠી કરીને પાકિસ્તાનને મોકલી રહ્યા હતા. ચોંકાવનારો ખુલાસો એ છે કે પકડાયેલ એકે સિંહ ભારતીય આર્મીમાં સુબેદાર હતો અને તે પાકિસ્તાની જાસૂસોને આર્થિક મદદ પણ પહોંચાડતો હતો. પુતિનનું પીએમ મોદીએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ગઈકાલે સાંજે દિલ્હી પહોંચ્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ તેમનું વ્યક્તિગત રીતે સ્વાગત કર્યું અને ઉષ્માભર્યું સ્વાગત કર્યું. રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયા પછી આ તેમની પહેલી ભારત મુલાકાત છે. પ્રધાનમંત્રી મોદી તેમના સન્માનમાં એક ખાનગી રાત્રિ ભોજનનું પણ આયોજન કર્યું હતું. ભાજપને નવસો ઓગણસાઠ કરોડનું દાન, જે કોંગ્રેસ કરતા ત્રણ ગણું વધુ. ચૂંટણી પંચ ઇસીના રિપોર્ટ મુજબ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભાજપને ઇલેક્ટોરલ ટ્રસ્ટ દ્વારા કોંગ્રેસ કરતા લગભગ ત્રણ ગણું વધુ દાન મળ્યું છે. ભાજપને કુલ નવસો ઓગણસાઠ કરોડનું દાન મળ્યું. બીજી તરફ કોંગ્રેસને ઇલેક્ટોરલ ટ્રસ્ટ મારફતે ત્રણસો તેર કરોડનું દાન મળ્યું, જ્યારે તેમનું કુલ દાન પાંચસો સત્તર કરોડ હતું. તૃણમૂલ કોંગ્રેસને ટ્રસ્ટ દ્વારા એકસો ત્રેપન કરોડનું દાન મળ્યું. આ આંકડા રાજકીય પક્ષોના ભંડોળમાં મોટો તફાવત દર્શાવે છે. બીએલઓ માટે રાહતના સમાચાર. ગુજરાતમાં ચાલી રહેલ એસઆઈઆર કામગીરી દરમિયાન બીએલઓને પડતી મુશ્કેલીઓ અને કામના ભારણને ઘટાડવા માટે તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ જિલ્લા કલેક્ટર કચેરીઓ દ્વારા બીએલઓની મદદ માટે રાજ્યભરમાં કુલ પાંત્રીસ હજાર જેટલા સહાયકોની તાત્કાલિક નિયુક્તિ કરાઈ છે. તેઓ અગિયાર ડિસેમ્બર સુધી ચાલનારી આ ઝુંબેશમાં ફોર્મ અપલોડ કરવા, ડેટા એકત્રીકરણ કરવા અને અન્ય વહીવટી કામગીરીમાં બીએલઓને મદદ કરશે. આગામી ચોવીસ કલાક હવામાન શુષ્ક રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી ચોવીસ કલાક હવામાન શુષ્ક રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં રાત્રિના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જો કે અડતાલીસ કલાક બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. દિવસ દરમિયાન ડબલ ઋતુ જેવો અનુભવ થશે, જેમાં વહેલી સવારે અને સાંજે કડકડતી ઠંડી તથા બપોરે હળવો તડકો રહેશે. તાપમાનમાં થઈ રહેલા ઉતાર ચઢાવને કારણે લોકોમાં શરદી, ખાંસીના કેસ વધ્યા છે.
પુતિન ભારત આવતા જ મોટા સમાચાર. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારત આવ્યા છે. આ દરમિયાન બંને દેશો વચ્ચે એક મોટા સંરક્ષણ સોદાના સમાચાર સામે આવ્યા છે. ભારત અને રશિયાએ બે બિલિયન ડોલર પરમાણુ સબમરીન કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે વાટાઘાટો લગભગ દસ વર્ષથી ચાલી રહી છે. બંને દેશો હવે આ કરાર પર સંમત થયા છે. એવી અપેક્ષા છે કે આગામી બે વર્ષમાં ભારતને આ સબમરીનની ડિલિવરી મળી જશે. બધી વસ્તુઓના ભાવ વધશે. અમેરિકન ડોલર સામે રૂપિયો પ્રથમ વખત નેવુંના ઐતિહાસિક સ્તરને પાર કરી જતા સામાન્ય ભારતીયોની ચિંતા વધી છે. રૂપિયાના આ ઘટાડાથી આયાતી વસ્તુઓ જેમ કે પેટ્રોલ, લેપટોપ, સ્માર્ટફોન અને ખાદ્ય તેલ મોંઘા થશે, જેનાથી સામાન્ય પરિવારનું બજેટ ખોરવાશે. ઉપરાંત વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વાર્ષિક ખર્ચ પણ પાંચથી દસ લાખ સુધી વધી શકે છે. ભારત મુલાકાત પહેલાનું પુતિનનું મોટું નિવેદન. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારતની મુલાકાતે છે. આ દરમિયાન તેમણે ભારત પર લાદવામાં આવેલા યુએસ ટેરિફ અંગે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. પુતિને કહ્યું, વડાપ્રધાન મોદી એવા નેતા નથી જે દબાણ સામે ઝૂકી જાય. દુનિયાએ ભારતની અડગ નીતિ જોઈ છે. પુતિને કહ્યું કે તેઓ તેમના મિત્ર વડાપ્રધાન મોદીને મળવા માટે મુસાફરી કરીને ખુશ છે. ચૌદ બાળકોના મોત છતાં તંત્ર ઘોર નિદ્રામાં. એમપીના હિંદવાડામાં ઝેરી કફ સિરપ પીવાથી ચૌદ બાળકોના મોત થયા હતા, જેનો કાચો માલ ગુજરાતની ફાર્મા કંપનીઓ દ્વારા સપ્લાય કરાયો હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ કેન્દ્ર સરકારે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં અમદાવાદ સહિત ગુજરાતમાં નિયમોનો ભંગ થઈ રહ્યો છે. શ્રમિકો નશાના વિકલ્પ તરીકે કફ સિરપનો ઉપયોગ કરી રહ્યા છે, છતાં કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. આઈએનએસ સુરતને વિશેષ ક્રેસ્ટ મળ્યો. ભારતીય નૌકાદળ દ્વારા તેના અત્યાધુનિક ચોથા મિસાઇલ ડેસ્ટ્રોયર યુદ્ધ જહાજના ક્રેસ્ટ એટલે કે ચિહ્નને સુરત નામ અપાયું છે. પૂર્વ મંત્રી દર્શના જરદોશના અમી ફાઉન્ડેશન દ્વારા જરીના ઉપયોગથી બનેલું તેનું કાયમી ચિહ્ન ક્રેસ્ટ જહાજને અર્પણ કરાયું. આ પ્રતીક પર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હજીરાની દીવાદાંડી અને ગીરના સિંહની છબીઓ દર્શાવવામાં આવી છે. જયશંકરની અમેરિકા અને યુરોપને સ્પષ્ટ ચેતવણી. વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકા અને યુરોપના દેશોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે જો આ દેશો ટેલેન્ટના પ્રવાહમાં વધુ પડતા અવરોધો ઊભા કરશે તો તેઓ જ સૌથી મોટા પરાજિત સાબિત થશે. જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે અદ્યતન મેન્યુફેક્ચરિંગના યુગમાં પ્રતિભાનો ઉપયોગ પરસ્પર લાભ માટે થવો જોઈએ. આ નિવેદન ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પની ઇમિગ્રેશન પોલિસીની કડકાઈના સંદર્ભમાં આવ્યું છે. પુતિનની ભારત મુલાકાતથી અમેરિકા યુરોપ ચિંતિત. વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત પહેલા યુએસ અને યુરોપીય દેશોએ ચિંતા વ્યક્ત કરી છે. બ્રિટન, ફ્રાન્સ અને જર્મનીના રાજદૂતોએ એક સંયુક્ત લેખમાં પુતિનને યુક્રેન યુદ્ધ માટે ખલનાયક ગણાવ્યા. પશ્ચિમી દેશો છેલ્લા ત્રણ વર્ષથી પુતિનને વૈશ્વિક સ્તરે અલગ પાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ ભારત દ્વારા લાલ જાજમ સ્વાગત કરવાના નિર્ણયથી તેમની આઇસોલેશનની યોજના નબળી પડી છે.
પાક સેના પ્રમુખ ભારત સાથે યુદ્ધ કરવા માગે છે. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની બહેન અલીમા ખાનુમે પાકિસ્તાન સેના પ્રમુખ આસિમ મુનીરને કટ્ટરપંથી ગણાવ્યા છે. તેમણે આક્ષેપ કર્યો કે મુનીર તેમની કટ્ટરવાદી વિચારસરણીને કારણે ભારત સાથે યુદ્ધ કરવા માંગે છે. અલીમાએ કહ્યું કે મુનીર એવા લોકો સાથે લડવા માંગે છે જેઓ ઇસ્લામમાં માનતા નથી. તેમણે દાવો કર્યો કે જ્યારે તેમના ભાઈ ઇમરાન સત્તામાં હતા ત્યારે તેમણે ભારત સાથે સંબંધો સુધારવાનો પ્રયાસ કર્યો હતો. મેવાણી અને નાયબ સીએમને લઈ મોટું અપડેટ. રાજ્યમાં જીગ્નેશ મેવાણી અને નાયબ સીએમ વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, તેવામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વડગામની મુલાકાતે પહોંચ્યા હતા. તેઓ વડગામ પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. નાયબ સીએમએ જનતાનો આભાર માન્યો. વડગામમાં રોડ શોનું આયોજન કરાયું. અહીં ચાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ નાયબ મુખ્યમંત્રીના હસ્તે કરાયું. પુસ્તકાલયમાં દીકરીઓ માટે અલગ વ્યવસ્થા છે. સુરતથી મોટા સમાચાર. સુરતમાં ફરી નકલી પનીરનો મોટો પર્દાફાશ થયો છે. એસઓજી અને મનપાના ફૂડ ડિપાર્ટમેન્ટે ઉધના પટેલ કોલોનીમાં શ્રીજી પ્રોવિઝન સ્ટોર પર દરોડો પાડી એંસી કિલો શંકાસ્પદ પનીર જપ્ત કર્યો હતો, જેમાં સિત્તેર કિલો મલાઈ પનીર અને દસ કિલો વનસ્પતિ તેલથી બનેલું હાનિકારક એનાલોગ પનીર સામેલ છે. આ ઉપરાંત પુણા મગોબના ફ્લેટમાંથી એકસો અડસઠ કિલો શંકાસ્પદ માવો ઝડપાયો હતો.